નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ખેરગામ તાલુકાનું મુખ્ય મથક ખેરગામ નગર ખાતે આવેલું પૌરાણિક રામજી મંદિર ખાતે કથાકાર પ્રફુલભાઈ શુકલની આઠસો ચુમ્મોતેરમી દેવી ભાગવત કથાનો આજે મંગલ પ્રારંભ થયો હતો, જેનું દીપ પ્રાગટ્ય ધર્માચાર્ય પૂજ્ય પ્રભુદાદા તથા ગુજરાત રાઘેશ્વર પરિવારના મુખ્ય અશોકભાઈ ગજેરાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રવેશ યુવરાજસિંહ બેસાનિયાના નિવાસેથી પોથી યાત્રા પ્રસ્થાન થઈ હતી, જેમાં રામજી મંદિર ટ્રસ્ટ, મહિલા મંડળ, જેન્ટ્સ ગ્રુપ ઓફ ખેરગામના ભાઈ બહેનો જોડાયા હતા.
અંબે ખેરગામના રામજી મંદિરે આજથી શ્રીમદ દેવી ભાગવત કથાનો મંગલ આરંભ થાય છે. આ મંગલ પ્રસંગે અમારા ધર્માચાર્ય પૂજ્ય પ્રભુદાદા પ્રગટેશ્વર ધામ આછવણી, અમારા ગુજરાત રાધેશ્યામ પરિવારના પ્રમુખ અને ભારતીય જનતા પક્ષ નવસારી જિલ્લા ઉપપ્રમુખ અશોકભાઈ ગજેરા આજના વિશિષ્ટ મહેમાન છે અને આ બંનેના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને દેવી ભાગવતની કથાનો આરંભ સવારે આઠથી દસ અમારા કથાકાર મિતેશભાઈ જોશી દ્વારા દેવી યજ્ઞ સંપન્ન થશે. દસથી બાર દેવી ભાગવતની કથા, પછી એકસો આઠ દીવડાની આરતી. આ રીતે નવ દિવસ સુધી અગિયાર તારીખ સુધી આ કથા સત્સંગ ચાલશે. ખેરગામ રામજી મંદિર trust, giant group of Khergam મહિલા મંડળ અને સૌ ભાઈ બહેનો દ્વારા ખૂબ જ આનંદ અને ઉત્સાહથી પોથીયાત્રા સંપન્ન થઈ. આ પ્રસંગે પૂજ્ય પ્રભુદાદા બે શબ્દો બોલશે.
સ્વર્ગસ્થ મા બાપના આશીર્વાદથી, અહીં રામજી મંદિરની કૃપાથી અમે દક્ષિણ ગુજરાતનું રત્ન કેમ અને રત્ન હું માનું એવા બાપુ અને દાનેશ્વરીને ઉનાઈ માતાના ટ્રસ્ટી મંડળના અશોકભાઈ ગજરા, ઉપસ્થિત સર્વ ભાઈઓ અને બહેનો, આજે આસો સુદ એકમ નવરાત્રનો પ્રારંભ થાય છે. તે મુજબ અહીં નવરાત્ર એટલે સ્ત્રી જાતિ કહેવાય અને એ સ્ત્રી જાતિ એ નવરાત્રનો પ્રારંભ કરે છે, એટલે કે અહીંને ખેરગામના મહિલા મંડળો આ કાર્યક્રમ કરે છે. ધન્યવાદ છે કે એવું પોતે માનું છું કે છોકરી પિયરમાં અને પિયરમાં અને સાસરા બંને પક્ષે ઉજાળે છે. તે જ પ્રમાણે આ બહેનો જ્યારે નવરાત્રનો પ્રારંભ કરે છે ત્યારે એવું માનું છું કે ધર્મ અને દેશના હિતાર્થે આ લોકો મજબૂત છે અને તેથી આ લોકો આ કામ ઉપાડે તે બદલ હું એમને અભિનંદન, ધન્યવાદ આપું છું. મા જગદંબા ભવાનીનો આજે મહોત્સવ ચાલી રહ્યો છે તે અતિ સુંદર અને એ મહોત્સવને જે કોઈ ભાગ લે એ પુણ્યશાળી આત્માનું કલ્યાણ માતા કરે એવો આશીર્વાદ સાથે હું છું.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.